અંકલેશ્વર તાલુકાના ભરણ ગામના સુથાર ફળિયામાં ગરમીને કારણે એક પરિવારને ઘરની બહાર સૂવાનું ભારે પડ્યું હતું. ભારતીબેન ભાવેશ પટેલ પોતાના પરિવાર સાથે ગરમીને લઈ ઓટલા પર સૂતા હતા, ત્યારે તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી એક લાખ બાસઠ હજાર સુધીના મળી કુલ સત્તર લાખ છપ્પન હજારના માલમત્તાની ચોરી કરી હતી. તસ્કરોએ એટલી કુશળતાથી ચોરી કરી હતી કે સવાર સુધી પરિવારને તે વિશે કોઈ શંકા પણ ન ગઈ હતી. પરિવારના સભ્યોએ સવારે બે ત્રણ વાર તિજોરી ખોલી હોવા છતાં ચોરીની જાણ થઈ ન હતી. સવારે આઠ વાગ્યા બાદ સફાઈ દરમિયાન કબાટ નીચેથી દાગીનાના ખાલી બોક્સ મળતા ચોરીની જાણ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
જોઈ શકો છો, આ મારા બેનનું ઘર છે. મારું નામ નીતિન પટેલ. મારા બંને ભાવેશભાઈ ઝીણાભાઈ પટેલ, એમના ઘરે ગત રાત્રે ચોરી થઈ છે. લગભગ બારથી પંદર તોલા જેટલું ઘરનું સોનું ચોરાયું છે, સાથે સવા લાખ જેટલી રોકડ રકમની પણ ચોરી થઈ છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેઓ બહાર સૂતા હતા અને આગળના દરવાજેથી જ કોઈ પ્રવેશીને આ ચોરી કરીને સામાન વેરવિખેર કરેલો ઘરમાં જોવા મળે છે. ઘરેણાની ચોરી થઈ છે. ફરી પાછા બોક્સ અને કબાટને લોક કરીને એ રીતે જેમ હતું એઝ it is રાખવામાં આવ્યું છે. સવારે ઉઠીને જ્યારે ઘરની સાફ સફાઈ કરતી હતી બેન, ત્યારે એમને આ ખાલી ઘરેણાના બોક્સ જોવા મળ્યા અને તપાસ કરતાં ખબર પડી કે ઘરેણાં ઘરમાંથી ગાયબ થયા છે. ત્યારબાદ કબાટના લોકરમાં તપાસ કરતાં રોકડ રકમની પણ ચોરી થયેલ હોવાનું માલુમ પડેલ છે અને તે અંગે તેઓએ આજે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.